એ હલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ્સ? હું છું તમારો મોટો ભાઈ, સ્વાગત કરું છું તમારું Pented લર્નિંગમાં. મજામાં ને ભાઈ? હાલો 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 હાલો, મેઘાણી સરના લેક્ચરમાં બધા લોકો ફટાફટી આવી જાઓ. આજે આપણે શીખવાના છીએ મસ્ત મજાના મધ્યસ્થના દાખલા. રેડી છો દાખલા કરવા માટે? મધ્યસ્થના દાખલા, બરાબર ને? તમારા લોકોને સ્કૂલ શરૂ થઈ ગઈ હશે, બધા ચેપ્ટર ચાલવા લાગી ગયા હશે, કેટલાક લોકોને તો ભાઈ પેલી ટેસ્ટ પણ લેવાઈ ગઈ હશે અથવા તો લેવાતી હશે. અને આંકડાશાસ્ત્ર એક એવું ચેપ્ટર કે જે તમને દરેક એક્ઝામની અંદર પૂછાશે, દરેક ટેસ્ટની અંદર પૂછાશે. અને આ મધ્યસ્થના દાખલા જે આપણે શીખવાના છીએ એ ખૂબ IMP છે. ચલો રેડી છો દાખલા કરવા માટે ભાઈ? ચલો મને કોમેન્ટની અંદર આન્સર જોઈએ. આ જાઓ મેરે દોસ્તો, મેરે મિત્રો, મેરે ભાઈબંધો બધા. વેરી ગુડ, 15 લોકો આવી ગયા છે. ચલો લોકો બધા કોમેન્ટમાં જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. એટલે આપણે શરૂઆત કરીએ લેક્ચરની. ચલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ ઝડપથી. મધ્યસ્થના દાખલા આજે આપણે લાઈવ લેક્ચરમાં કરીએ છીએ. ઝડપથી લાઈવ લેક્ચરમાં આવી જાઓ, મજા આવી જશે. એક વખત રિવિઝન કરી લઈએ અને જેને ન થયું હોય એને પેલી વખત કરી લઈએ. હાલો રેડી છો દીકરાઓ? રેડી? સર તમે કેમ છે? મને સારું છે બેટા. 2 દિવસથી તબિયત થોડીક ડામલડોળ હતી, પણ આજે બહુ મસ્ત એનર્જીમાં છું. તમારા બધાની દુઆથી, આશીર્વાદથી, પ્રાર્થનાથી જગોમગો છું. અત્યારે થોડું ઝીણું ઝીણું પેટમાં દુખે છે, પણ એ તો ઝીણું ઝીણું છે, તો ઝીણા ઝીણાની શું ચિંતા કરવાની, મોટા મોટાને કરીએ ને જે દાખલા આપણે કરવાના છીએ. હાલો બકુડા, મોજમાં? ઓકે ચલો બધા લોકો એક વખત લાઈક કરી નાખે. તમારા મિત્રોને લિંક તમે શેર કરી લીધી હશે, મને પૂરો વિશ્વાસ છે. હાલો, અને બીજું કે ભાઈ આ વીકમાં 2 લેક્ચર મારા નહોતા આવ્યા, બરાબર ને? તો આવતીકાલે તમારે લોકોને મારો એક લેક્ચર આવશે, 9માવાળાને તે 10માવાળાને તે, જે હું તમારો એક્સ્ટ્રા લઈ લઈશ. રથયાત્રાના કારણે અમારે ઓફલાઈનમાં રજા છે, પણ ભાઈ ઓનલાઈનમાં છે, અને હું તમારા લેક્ચરનો ટાઈમ તમને આજ રાત સુધીમાં ગ્રુપમાં નાખી દઈશ. તો આપણે એપ્લિકેશનની અંદર 2 લેક્ચરનું હાટું વાળી લઈશું. ચલો ડન છે? ઓકે ભાઈ, મધ્યસ્થના દાખલા 4 માર્ક્સનો આપણને વિભાગ ડીની અંદર એક્ઝામમાં પૂછાશે. મધ્યસ્થનું સૂત્ર સૌથી પહેલા આપણે યાદ કરી લઈએ, સમજી લઈએ, જે નથી આવડતું એને શીખાડી દઉં. મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સીએફ ના છેદમાં એફ ગુણ્યા એચ. હાલો, આ સૂત્ર પાકા કરી નાખવાનું છે. ઘણા બધા તારલા મારી જેવા હોય, વરહ પૂરું થાય ને તોય ડોહું સૂત્ર ન આવડતું હોય, પછી ઈ ડોહાને પેપર જોઈને સૂત્ર ભૂલાઈ ગયું હોય, ન આવડતું હોય, એટલે લોચા પડે. અને પછી વારા ઘડીએ એને ટોયલેટ લાગે. કેમ? તો કે એ વિચાર એવું કરે કે આપણે વોશરૂમમાં જઈએ અને કદાચ સૂત્રની ચિઠ્ઠી મળે અને એકવાર જોઈ લઈએ એટલે દાખલો આવડી જાય. હું ગેરંટી આપું તમને, કોઈક સૂત્ર કાનમાં આવીને કહી દે ને એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સી એફના છેદમાં એફ ગુણ્યા એચ, તોય દાખલાનો જવાબ ન આવે. કેમ? તો કે મિત્રો આના માટે તૈયારી કરવી પડે, પ્રેક્ટિસ કરવી પડે અને યાદ કરવું પડે. તમારે બધાને યાદ કરી લેવાનું છે. કરશો ને? મને કોમેન્ટમાં જવાબ આપો. હાલો હાલો, બધાનો આન્સર જોવે. હાય સર, હાલો હાલો હાલો, ઝડપથી ઝડપથી. ઓકે હાલો, ડન છે. વી અહીંયા સ્પોકન આખું વરસ છે તારું પેપર, તારું ડોહું શું કહેવાય કે હમણાં છે. હાલો ડન, રેડી, હાય યસ. હું બધાયનું ઠાકર પોપ, હાલો ગોહેલ અશ્વિન, બધાયનો મને આન્સર જોવે. રેડી છો બધાય? આજા મેરે સર્કલ મેં આજા, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. જગતની માલિપા મારા ડાયા ડાયા ભાઈઓ અને ડાઈ ડાઈ બહેનો આવી જાઓ. એને બંધ કરી દે, અંદર વી આવો. હાલો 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 હાલો, very good very good, okay. હા હાલો શરૂઆત કરીએ છીએ. દાખલા મારી યાર ગણતા જાઓ. મધ્યસ્થનું સૂત્ર છે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા એચ. હવે સૌથી પહેલા મધ્યસ્થના દાખલાની અંદર આપણે સંચય આવૃત્તિ શોધવાની હોય. વાંચીએ રકમ. સ્થાનિક ટેલિફોન યાદીમાંથી 100 અટક યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવી હતી. અંગ્રેજીના મૂળાક્ષરોમાં અટકોમાં આવતા અક્ષરોની સંખ્યાની આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે મળ્યું હતું. અટકોમાં આવતા અક્ષરોનો મધ્યસ્થ શોધો. આ મધ્યક ગોતવાનું છે. બહુલકનો લેક્ચર આવતીકાલે છે એટલે બહુલક ગોતતા શીખવાડીશ. આજે આપણે ખાલી મધ્યસ્થ શીખશું. તો મધ્યસ્થ માટે આપણે ગોતવું પડે સંચય આવૃત્તિ, હે ને? સંચય આવૃત્તિ, સંચય આવૃત્તિને કહેવાય CF. શું કહેવાય બેટા? CF. કેમ ગોતવાની? તો તમને બધાને આવડે છે, જેને આવડે છે કોમેન્ટ કરે. જો ભાઈ કેમ ગોતવાની? તો કે પહેલા આ છગડો એમને મૂકવાનો, પછી નીચેની સંખ્યા એમાં પ્લસ કરતી જવાની. 6માં તમે 30 નાખો એટલે 36 થાય. 36માં તમે 40 નાખો એટલે 76 થાય બેટા. 76માં તમે 16 નાખો એટલે 76 ને 86, એમાં 6 નાખો એટલે કેટલા થાય ભાઈ? 92 થાય. 92માં 4 નાખો એટલે 96 થાય અને એમાં 4 નાખો એટલે 100 થાય, એને એન કહેવાય. ચલો ડન છે? મને કોમેન્ટમાં બધાનો આન્સર જોવે. ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? આજનો આખી આખો દાખલો હું તમને 3 દાખલા કરાવું મધ્યસ્થની રીતમાં. આખા વર્ષમાં પ્રોબ્લેમ નહીં થાય જો આખો લેક્ચર અટેન્ડ કર્યો તો. અને બોસ તમારી આગળ ટાઈમ છે દીકરાઓ, જે જેની કોઈ વેલ્યુ નથી, કિંમતી છે. જો તમે આજે શીખી ગયા પછી જ્યારે જ્યારે ટેસ્ટ છે ત્યારે રિવિઝન કર્યું તો બહુ કામ થઈ જશે. ડન છે દીકરાઓ? ડન છે? સમજ મેં આ રહા હે? સમજ મેં આ રહા હે? કોઈને અહીંયા સુધી ડાઉટ? હજી એકવાર સમજાવું છું. મારી હરેક નાની બેનને, હરેક નાના ભાઈને આવડવું જોઈએ. બહુ ધીરે ધીરે નિરાતે તમને સમજાય એ રીતે શીખવાડું છું દીકરાઓ. પેલા 6 એમને મૂકવાનું, એમાં 30 નાખો એટલે 36. જેને સમજાતું જાય કોમેન્ટમાં ડન લખતા જાય. 36, એમાં તમે બેટા 40 નાખો એટલે 76, એમાં તમે 16 નાખો એટલે 92, એમાં 4 નાખો એટલે 96 અને એમાં 4 નાખો એટલે 100. હવે અહીંયા આપણને લખ્યું કે 100 અટક, એટલે અહીંયા પણ છેલ્લે 100 જવું જોઈએ. જો 100 ન આવે તો સમજવાનું કે આપણી કંઈક ભૂલ છે. ઉપર લખ્યું હોય 60 તો અહીંયા 60 આવવું જોઈએ, ઉપર લખ્યું 80 તો અહીંયા જ 80 આવવું જોઈએ. મતલબ એવો, જો ઉપર સંખ્યા લખી હોય કે કુલ અટક છે, કુલ ફલાણું, કુલ ઢીકણું, એ એટલા નીચે અહીંયા થવા જોઈએ. 80 લખ્યા 80 થવા જોઈએ, 100 લખ્યા 100 થવા જોઈએ. ન થાય તો સમજવાનું કે આપણી કંઈક સરવાળામાં ભૂલ છે. સમજાણું? તો પપડીઓ મારા ભાઈઓ બહેનો, હાલો મારા ડાયા ડાયા દીકરાઓ, હાલો હાલો, very good very good very good. જેટલા લાઈક નથી કરી લાઈક કરી નાખો ફટાફટ. હાલો વેરી ગુડ બેટા. હવે આપણે શું કરશું સાહેબ? સીએફ તો થઈ ગયું. પેલું કામ છે તમારું એનના છેદમાં 2 ગોતવું. એન કેટલા ભાઈ? તો કે આ 100. 100 ભાંગ્યા 2, કોમેન્ટમાં કયો કેટલો જવાબ આવે? તો કે સાહેબ 50 આવે કે ન આવે? આવે સાહેબ. ફરીથી પેલું કામ સીએફ ગોત્યા પછી શું કરવાનું? એનના છેદમાં 2 કરવાનું. 100 ભાંગ્યા 2 એટલે કેટલા આવે? 50 આવે. હવે સીએફ ગોતવાન છે, એફ ગોતવાન છે, એલ ગોતવાન છે. કેમ ગોતશું જરાક? એનના છેદમાં 2 50 છે. મને આ સીએફમાં 50થી પેલી નાની સંખ્યા, નાની સંખ્યાની પેલી નાની સંખ્યા આમાં કઈ છે મને કયો? 50થી પેલી નાની સંખ્યા આમાં કઈ છે? એ સીએફ કયો કઈ છે? કોમેન્ટમાં જવાબ આપો. હાલો કોમેન્ટમાં જવાબ આપો. હાલો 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 હાલો, ઝડપથી ઝડપથી. વીર એન બરાબર 50નો આવી ગયો. હાલો હાલો હાલો, પેલી નાની સંખ્યા, પેલી નાની સંખ્યા, ઝડપથી ઝડપથી ઝડપથી. હાય મેરે દોસ્તો, હાય હાય, બાય બાય. જવાબ આપો ફટાફટ. 50થી પેલી નાની સંખ્યા, પેલી નાની સંખ્યા. હાલો યસ, કોઈ જવાબ આપ્યો સૌથી પહેલા? જેમન નોલેજ 36, ઓકે. ગોહેલ અશ્વિન 36, ઓકે. યશભાઈ 36, વેરી ગુડ બેટા. ભાઈ તમે લોકો 25 જણા છો ને તો 25 25નો જવાબ આવવો જોઈએ. 25 છો 25,000 કરતાં વધારે તમારા કોમેન્ટની અંદર જવાબ હોવા જોઈએ. ભણવાવાળા 25 હો બાપ, ભણવાવાળા 25 જવાબ જોવે. યસ વેરી ગુડ બેટા, 36 હે ને? તો પેલી નાની સંખ્યા, નાની તો છ છે પણ 50થી પેલી નાની સંખ્યા છે 36, એને કહેવાય સીએફ. હવે આ સીએફ જે છે એની નીચેની લાઈન જોવાની આપણે, એની નીચેની લાઈન જોવાની દીકરાઓ, અને એ લાઈનમાં આપણે લેવાનું એફ.
સીએફની નીચેની લાઈનમાં લેવાનો એફ અને એફની લાઈનમાં લેવાનો એલ. હજી એકવાર ધીરે ધીરે, કાંઈ ઉતાવળ નથી આપણે. સૌથી પહેલા આપણે ગોત્યો એન, 100 મળી ગયો. એનના છેદમાં 2, 100ના છેદમાં 2 એટલે 50. 50થી પહેલી નાની સંખ્યા એટલે 36 સીએફ, એન નીચેની લાઈનમાં એફ અને એની લાઈનમાં એલ. બસ હવે કાંઈ નથી કરવાનું, સૂત્રમાં કિંમત મૂકો એટલે દાખલાનો જવાબ આવી ગયો. એલ કેટલા લખશું? 7 વત્તા એનના છેદમાં 2 એટલે 50 માઇનસ સીએફ, સીએફ કેટલા છે? 36. ઓકે, એના છેદમાં એફ 40 ગુણ્યા એચ, એચ એટલે વર્ગ લંબાઈ. કેટલા કેટલાનો ગેપ છે? જુઓ, 1થી 4, 4થી 7, 7થી 10, કેટલા કેટલાનો ગેપ છે? કોમેન્ટમાં કયો કેટલાનો ગેપ છે ભાઈ બન. હાલો ભાઈ કોમેન્ટમાં કયો. હાલો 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 દીકરાઓ, હાલો હાલો, ટન બધાયનો મને આન્સર જુઓ. 19 લાઈક થઈ ગઈ. ક્યાં બાત હે, ક્યાં બાત હે. હાલો હાલો, તમારા લોકોને એક એક પોઈન્ટ આટલી સરસ રીતે સમજાવીશ કે જામો જામો પડી જશે. બસ વિડીયોમાં ટેક્યું રહેવું પડશે. હાલો જવાબ આપો મારા દોસ્તો, કેટલા કેટલાનો ગેપ છે? 1થી 4, 4થી 7, 7થી 10. હાલો 3 3નો ગેપ છે. યશભાઈ વેરી ગુડ બેટા, very good. Tejas, pop, okay okay, very good. Rizwan very good, very good બેટા. 3 3નો ગેપ છે. 1થી 4, 4થી 7, 7થી 10, 10થી લઈને 13, 13થી 16 ને 16થી 19, એટલે 3 3નો ગેપ છે. ઓકે, 4નો નથી, 3નો ગેપ છે. હવે આપણે આગળ વધીએ. 7 એમનેમ, 50માંથી 36 જાય એટલે 14 વધે. ઓકે, એના છેદમાં 40 એમનેમ અને અહીંયા જે છે એ 3 એમનેમ. હવે દીકરાઓ છેદ ઉડે અહીંયા, હે ને? 14 બેકી સંખ્યા, 40 એ બેકી સંખ્યા, 7 દુ 14 અને 20 દુ 40 થાય કે ન થાય? 14ના અડધા 7, 4
કાંઈ વાંધો નહીં યાર.
ન થવું જોઈએ. આ વ્યુઅરશીપ પાછી
સારા માણસોને છે ને અંદર થઈ ગયું.
એક મિનિટમાં થઈ ગયું. આવી ગયું. હા હા હા.
ઓલા.
આવી ગયો. હાલો, ચેક ચેક. ઓલો 15 મિનિટ લેક્ચર પૂરો લેટ કરી નાખ, હું 6:45 શરૂ કરીશ. સોરી, હા 6:45. આ થોડુંક હું વધારે ખેંચીશ. ચલો, અવાજ આવે છે બધો મારો? અવાજ આવે છે? અવાજ આવે છે ભાઈ? અવાજ આવે છે દીકરાઓ? Very good. ચલો ફરીથી ભાઈ થોડુંક નેટનો ઇસ્યુ થયો, નેટની કનેક્ટિવિટી વહી ગઈ હતી, પણ કંઈ વાંધો નહીં, મારી કનેક્ટિવિટી એઝ it is છે. ફરીથી દીકરાઓ, નવી ઘડીનો નવો દા, કારણ કે પછી આપણને સમજાય નહીં. હાલો ફરીથી, એલ બરાબર કેટલા છે? 7, બરાબર, વત્તા એનના છેદમાં 2, એનના છેદમાં 2 કેટલા છે? 50. ઓકે, માઇનસ સીએફ, સીએફ કેટલા છે? તો કે 36. ઓકે, એના છેદમાં એફ, એફ કેટલા છે? તો કે 40. ઓકે, ગુણ્યા એચ, કેટલા કેટલાનો ગેપ છે ભાઈ? 1 થી 3, સોરી 1 થી 4, 4 થી 7, 7 થી 10, 3 3 નો ગેપ છે ને. 4માંથી 1 કાઢો એટલે 3, 7માંથી 4 કાઢો તોય 3, 10માંથી 7 કાઢો તોય 3, એટલે ગેપ કેટલા કેટલાને કહેવાય બેટા? 3 3 નો કહેવાય, એટલે ગુણ્યા 3. આગળ વ્યા જઈએ, 7 એમનમ વત્તા એમનમ, 50માંથી 36 જાય કેટલા વધે? 50માંથી 36 જાય તો 14 વધે. ઓકે, એના છેદમાં 40 ગુણ્યા 3. હવે જરાક મને કોમેન્ટમાં એ કહો કે ભાઈ છેદ ઉડશે? તમે કહો હા સાહેબ ઉડે. તો કેવી રીતના ઉડે? તો કે 14 બેકી સંખ્યા, 20 બેકી સંખ્યા, તો આપણે ઉડાડીએ. બેના ઘડિયામાં 14 ક્યારે આવે? 2 સત્તા 14 અને 2 ગુણ્યા 20 કરો એટલે 40, 20 દુ 40, તો આ રીતના ઉડ્યા 7ના છેદમાં 20. હવે કેમ કરવાનું સાહેબ? તો કે સાતડો એમનો વત્તા 7 તેરી 21, એના છેદમાં 20. હવે 21 ભાંગ્યા 20 કરવાના ભાઈ, 21 ભાંગ્યા 20 કરવાના, 20 એકા 20, 21માંથી 20 જાય, 1 વધે, પોઈન્ટ મૂકીને 0 મૂકી દઈએ. ભાઈ 20ના ઘડિયામાં 10 આવે? ન આવે સાહેબ, કઈ 20ના ઘડિયામાં કઈ 10 થોડું આવે. તો શું કરવાનું? ઉપરે 0 મૂકવાનો અને નીચે 0 મૂકવાનો. 20ના ઘડિયામાં 100 આવે? તો કે હા અન આવે ને, 20 પંચા 100. કેટલો જવાબ આવે? તો કે 1.05. તો મૂકી દો 7 વત્તા 1.05, 7માં 1.05 નાખો એટલે કેટલા થાય? 8.05. હાલો ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? ડન છે મારા દોસ્તો? હાલો હાલો હાલો, ડન છે? વેરી ગુડ બચ્ચાઓ.
સર, સાતમાં એક નાખ્યું એટલે 8.05, 05 એમ.
હા, 05 એમ નંબર, 7માં 1 નાખો એટલે 8 ને 0.05 એમ નામ. ચલો ડન છે બચ્ચાઓ, ડન છે મારા દોસ્તો, ડન છે મારા દોસ્તો, હે ને? તમે લોકો છે ને બોસ આટલા જોરદાર જબરદસ્ત જવાબ આપો ને કે આમ એનર્જી આવે, તો કોમેન્ટમાં જવાબ આપતા રહ્યો ફટાફટી. Very good, very good. આજે આપણે હજી એક દાખલો કરાવવું છે, હે ને? અને તમે ઈચ્છતા હો કે ભાઈ હું તમને આટલું સરસ મજાનું ભણાવું અને તમે આખું ગણિત જોરદાર ભણવા માંગતા હો, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ ભણવા માંગતા હો, ઓછામાં ઓછો વર્ષમાં તમે ઈચ્છતા હોય કે 3 વખત તમારો સિલેબસ પૂરો થાય, તમારા બધાય ડાઉટ સોલ્વ થાય, રોજ લાઈવ લેક્ચર ભણો, તો તમારે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે અને જોડાવાનું છે ચેમ્પિયન બેચમાં. આની કિંમત કેટલી છે તો એ માટે તમે કોલ કરો 8620862068 અને 7272868671 ઉપર. ડન છે. બીજી વસ્તુ કે તમને જે છે એ બોર્ડ પરીક્ષાની અમે સંપૂર્ણ તૈયારી કરાવશું, પેપર સોલ્વ કરાવશું, લાઈવમાં રોજ ડાઉટ સોલ્વ કરાવશું, સંપૂર્ણ વર્ષ માટે વોટ્સઅપ સપોર્ટ આપશું, એમસીક્યુ, IMP પ્રશ્ન, 2D 3D animation videos અને બોર્ડ પરીક્ષા માટેની બ્લુ પ્રિન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયારી, આ બધું મળશે. તો હમણાં જ તે તમે લોકો નવા હો તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો. બાકી અમારા ચેમ્પિયન બેચના વિદ્યાર્થી તો જોરદાર ભણે છે અને એને ખબર છે કે કેટલી મજા આવે છે. ઓકે, એના પછીનો આપણે દાખલો ગણવા જઈએ બીજો મધ્યસ્થનો. ચલો રેડી છો બધાય? રેડી છો? રેડી છો ભાઈ? ચલો ડન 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 ડન. લાઈક ન કર્યો લાઈક કરી નાખજો બપલ જાઓ. હાલો, હું તો છું જ, દિયાબેન કહે છે, વેરી ગુડ. ચલો ઓકે, હવે આપણે લોકો દાખલો કરીએ. એક ભાઈ લખે છે કે સાહેબ તમે કોમેન્ટમાં બહુ લખે છે કે તમે બહુ એડ કરો છો, ચેમ્પિયન બેચમાં આવી આવો, એમાં એડ નહીં હોય, <laughs> મજા આવશે ભણવાની વિધાઉટ એડ, બરાબર ને? તો એડ વગર ભણવા માટે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, એટલે તો રાખી છે લા ભાઈ, <laughs> તમારા માટે જ છે. <laughs> હાલો જુઓ, નીચેના વિતરણના એક ધોરણના 30 વિદ્યાર્થીઓના વજન આપેલ છે. કેટલા? 30 વિદ્યાર્થીનું, હે ને? તો મધ્યસ્થ ગોતવાનો છે. તો આપણને ખબર છે શું કરવાનું, સંચય આવૃત્તિ ગોતવાની. સંચય આવૃત્તિ એટલે આપણે એને કહી શકીએ સીએફ, ટૂંકું ને ટચ, ટનટણાન કરી નાખીએ. હાલો, તો હવે સૌથી પહેલા બગડા કાકા એમને મૂકવાના, નીચેનો આંકડો પ્લસ કરતો જવાનો, તો 2માં 3 નાખો એટલે 5 થાય, એમાં તમે 8 નાખો એટલે 13 થાય, ટનટણાન. 13માં 6 નાખો એટલે 19 થાય, ટનટણાન. એમાં 6 નાખો એટલે 25 થાય, ટનટણાન. એમાં 3 નાખો એટલે 28 થાય, ટનટણાન. એમાં 2 નાખો એટલે 30 થાય, ટનટણાન ટન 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 ટન. એને કહેવાય એન. ઉપર 30 વિદ્યાર્થી આપ્યા હતા, અહીંયા 30 થઈ ગયા, મતલબ આપણી કાંઈ ભૂલ નથી. જો બકુડા ભૂલ હોય તો 30 નો થાય. સમજાણું? સમજાણું? સમજ में आ रहा है બકુડાવ? સમજ में आ रहा है બકુડાવ? મુझे सबका જવાબ ચાહીએ, સબકા જવાબ ચાહીએ ભાઈ, હે ને? હવે આપણે શું કરવાનું? હું અભણ માણા, તમે ભણેલા ગણેલા. જગતની માલિપા એનના છેદમાં 2 કરીએ બાપ, તો એમ કહેવાય કે 30ના છેદમાં 2 કરો તો શું જવાબ આવે? હું તો અભણ. કોમેન્ટ લખો હાલો, 30ના છેદમાં 2 શું જવાબ આવે? 30ના છેદમાં 2, 30ના છેદમાં 2, હાલો 30ના છેદમાં 2, હાલો બાપલિયા હાલો, 30ના છેદમાં 2, રેડી? હા સર, સમજમાં આવે છે. Okay okay, 15, okay okay, general knowledge Soni, okay Muskan, okay Mani, Ritesh, Rakesh, Yash, very good દીકરાઓ, વેરી ગુડ દીકરાઓ, વેરી ગુડ દીકરાઓ. જગતની માલિપા જેટલા જવાબ આપે છે ને એ બધા ચેમ્પિયન છે. તમે ચેમ્પિયન વિદ્યાર્થીઓ છો, એટલા માટે જ કોમેન્ટમાં જવાબ આપો છો. મને વિશ્વાસ છે કે જે જવાબ આપે છે ને એ ઘરે બેઠા બેઠા દાખલાય ગણતા હશે, હે ને? તો હાલો જરાક જવાબ આપો બેટા. તો હવે 30 ભાગ્યા 2 એટલે 15. મધ્યસ્થનું સૂત્ર મૂકીએ, એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સીએફ ના છેદમાં એફ ગુણ્યા એચ. એલ એટલે તો કે એ તો સાહેબ હજી બધું ગોતવાનું બાકી છે, કેમ ગોતશું? તો જો શીખવાડું, ધ્યાન આપો બચ્ચાઓ. અહીંયા એનના છેદમાં 2 નો જવાબ આવ્યો 15. સીએફમાં 15 કરતા નાની પેલી સંખ્યા કઈ? તમારે કોમેન્ટમાં કહેવાનું છે. જવાબ આપે ચેમ્પિયન ભાઈઓ અને બહેનો. અને બહુ ઓછા લોકો હોય છે કે જે વર્ષની શરૂઆતથી મહેનત કરે. મોટા ભાગના લોકો મહેનત ક્યારે કરતા હોય છે ખબર? જ્યારે એન્ડ આવતું હોય ને ત્યારે. ભાઈ એન્ડ આવતું હોય ને ક્યારે મહેનત કરવાથી આપણે પૂરા માર્ક્સ ન લાવી શકીએ અને ભી પણ પડી જાય. અને કદાચ આપણા નસીબ ખરાબ હોય તો જે દાખલા ન કર્યા હોય એ પૂછાઈ જાય અને દાંડિયા ઉલી જાય. બહુ બધાને ઉલ્યા છે આ વખતે ગણિતમાં. તમારા ન ઉલી જાય એના માટે રેગ્યુલર લેક્ચર અટેન્ડ કરવા જરૂરી છે, હારોહાર દાખલા ગણવા જરૂરી છે અને આખો વિડીયો જોવો જરૂરી છે, હે ને? કારણ કે આપણા મા બાપ પસીને રેપ જેપ થઈને પૈસા કમાય છે આપણને ભણાવવા માટે, બરાબર? હાલો યસ બેટા, 13, શાબાશ શાબાશ, 13 એ આપણું સીએફ. એ નીચેની લાઈનમાં એફ અને એની લાઈનમાં એલ, હે ને? હવે એલ બરાબર શું મૂકવાનું? તો તમે કહો સાહેબ એલની જગ્યાએ મૂકવાના 55, 55 વત્તા એનના છેદમાં 2 કેટલા? 15, હે ને? 15 માઇનસ સીએફ, સીએફ કેટલા છે? તો કે 13, શાબાશ. એફ કેટલા? એફ કેટલા? તો જગતની માલિપા એફ 6 છે, 6 છે, ગુણ્યા એચ કેટલા? કેટલાનો ગેપ? 55થી 60, 60થી 65, 40થી 45. મને કોમેન્ટમાં કહો કેટલા કેટલાનો ગેપ છે. હાલો ઝડપથી, હાલો મારા ચેમ્પિયન ભાઈઓ અને બહેનો, વેરી ગુડ. 30 લાખ થઈ ગઈ, 50 લાખ પોગાડો ઝડપથી. હાલો ફટાફટી ફટાફટી, કેટલા કેટલાનો ગેપ છે? હાલો મારા દીકરા, હાલો હાલો દોસ્તો, હાલો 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 હાલો, શાબાશ શાબાશ શાબાશ. 5 5નો ગેપ છે. વેરી ગુડ દીકરાઓ, જીતે રહો, બાર બાર જીઓ, હજારો સાલ જીઓ, 10 બાર લગ્ન કરો. એટલે એવું ન કહેવાય. એ હાલો, 15માંથી 13 જાય, કેટલા વધે? 2. એના છેદમાં 6 ગુણ્યા 5, હે ને? તો હવે 2ના ગડિયામાં 6 ક્યારે આવે? 2 એકા 2, 2 તેરી 6, બરાબર ને? ઓકે, 55 એમનામ વત્તા 5 એકા 5 અને એના છેદમાં 3. હવે કરવો પડે ભાંગાકાર. કરીએ 5 ભાંગ્યા 3. હાલો, શું જવાબ આવે? 5 ભાંગ્યા 3, 3 એકા 3, 5માંથી 3 જાય, 2 વધે. આ ટન ઉપર પોઈન્ટ મૂકીને નીચે 0. 3ના ગડિયામાં 20 નો આવે તો એના કરતાં નાની સંખ્યા કઈ આવે ભાઈ? 3 6 18, કેટલા વધે? 2 વધે. ટન ટણાન, પોઈન્ટ તો મૂકેલો છે, પરબારો 0 મૂકી દો. 3 6 18, ton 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 ton, 2 વધ્યા. તો આ તો ગાડી હાલ્યા જ કરશે ડોહી. તો વિદ્યાર્થી મિત્રો, તમે 1.66 મૂકી શકો અથવા 1.67 મૂકી શકો. કેમ? તો કે પાછું 3 6 18 જ આવવાનું. તો જ્યારે ત્રીજો આંકડો 5 કે 5 કરતા મોટો હોય, આ ગણિતનો નિયમ છે કે ત્રીજો આંકડો 5 કે 5 કરતા મોટો હોય ને તો 66ની બદલે 67 કરી નાખવાના, 80 હોય તો 81 કરી નાખવાના, 82 હોય તો 83 કરી નાખવાના, પણ 5 કે 5થી મોટો હોય ત્યારે. અને જો તમને એવી ખબર ન પડતી હોય ને તમે 1.66 રાખો તોય વાંધો નથી. એટલે હું અહીંયા 1.66 રાખું છું ભાઈ, હું રાખું છું 1.66. તો 55 વત્તા 1.66, હાલો શું જવાબ આવશે? 55 વત્તા 1.66 શું જવાબ આપશે? કોમેન્ટમાં જવાબ, કોમેન્ટમાં જવાબ. હાલો હાલો મારા દીકરા, હાલો, શાબાશ શાબાશ. 1.67 લખો તોય વાંધો નથી, 1.66 લખો તોય વાંધો નથી, ચિંતા નહીં કરવાની. હાલો, શું જવાબ આવશે? શું જવાબ આવશે દીકરાઓ? બધાને જવાબ. કાલે 6 વાગે લેક્ચર છે, બહુલકના દાખલા ગણાઈશ. આપણે કાલનો ટાર્ગેટ છે કે 100 વિદ્યાર્થી લાઈવ હોવા જોઈએ. પૂરો કરશું ટાર્ગેટ. તમારા બધા મિત્રોને લિંક શેર કરી દેવાની છે. કાલે 6 વાગે હું બહુલકના દાખલા ગણાવવા આવું, 100 વિદ્યાર્થી લાઈવ હોવા જોઈએ. ચલો ટાર્ગેટ અચીવ કરીએ. તમારે મારી મદદ કરવાની છે ટાર્ગેટ અચીવ કરવામાં. કરશો મદદ? કરશો મદદ? વેરી ગુડ બેટા, વેરી ગુડ. ચલો બધાનો આન્સર યસ. 55માં 1 નાખો બેટા એટલે 56 થાય. 55માં 1 નાખો એટલે 56. પોઈન્ટ પછી એમને મૂકી દેવાના. 66 લખો તો 66 ને 67 લખો આવી તો 67. બે જવાબ સાચા છે, એકેય ખોટા નથી. ડન છે? ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ?
ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? Okay, very good, very good, very good. હાલો, done. Okay okay okay, done છે. હા, તો આજનો લેક્ચરમાં આપણે બે દાખલા કર્યા છે અને અહીંયા મેં તમને મધ્યસ્થની રીત શીખવાડી છે. તમે લોકો ઈચ્છતા હોય કે સરસ મજાની આવી જ રીતે આખું ગણિત ભણો. તમે એમ કહો સાહેબ તમે તો આ હકાર દીધું હોય, ચિંતા ન કરો, અમે 7 તારીખથી ફરીથી બધું લાવીએ છીએ, મોજ કરો. હમ હે ફિર ક્યા ગમ હે, હે ને? આખા વર્ષમાં તમારે બધું બબે ત્રણ ત્રણ વખત રિવિઝન થાય, ચિંતા નહીં કરવાની. અમે એક્સ્ટ્રા લેક્ચર લઈને તમારું પૂરું કરાવશું. મોજ કરો, એન્જોય કરો. હું છું તમારી સાથે તમને પૂરું કરાવવા માટે. પછી તમારે શું જોવે છે? મજા કરો. ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? હે ને? યસ બચ્ચા.
55માં એક નાખ્યો ને એટલે 56.66 એમને.
હા, તો 56 થાય, એ 66 એમને મૂકી દેવાના. હાલો, ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? તો આજનો લેક્ચર અહીંયા સુધી. જે લોકો નવા છે, જે હજી સુધી Pented એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી અને ચેમ્પિયન બેચમાં નથી જોડાણા, એ બધા લોકો ચેમ્પિયન બેચમાં જોડાઈ જાઓ. અમે ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ પેન્ટેડની ટીમ જોરદાર કામ કરાવીએ છીએ. તમારું રિઝલ્ટ આવે એના માટે અમે એનર્જીથી કામ કરીએ છીએ. તમે એક વખત લાઈવ લેક્ચરમાં જોવો બાપા, હાય હાય છોકરાઓ કાંઈ ભણતા હોય છે, મજો મજો પડી જાય બાપ. તો તમે Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, પેન્ટેડની અંદર જોડાઓ ચેમ્પિયન બેચમાં. ભાઈ તમને લોકોને એપ્લિકેશનમાં કેવી મજા આવે છે તમારે એ જોવું છે, તમારે ડેમો જોવે છે, તો તમે આ નંબર પર કોલ કરો 8620862068 અને કહો કે મેઘાણી સરે કીધું છે અમને ડેમો લેક્ચર આપો, તો તમને ડેમો મળશે. પહેલાં જોડાવ, જોવો અને મજા આવે ને તો ફીસ ભરીને જોડાજો. બોલો પછી કાંઈ શું ઘટે? કાંઈ ન ઘટે, જિંદગી ઘટે. તો Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો, હમ આપકે સાથ હૈ. મળીએ છીએ બીજા લેક્ચરમાં આવતીકાલે બહુલકના દાખલા ગણવા માટે 6 વાગે. 100 વિદ્યાર્થી લાઈવ હોય એવો આપણો ટાર્ગેટ છે. હાજર રહેજો, મજો આવી જશે. Good bye.